નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. સાગબારા પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે આદિવાસી યુવાનોને ઢોરમાર માર્યો હોવાના MLA ના આક્ષેપ. આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એક વિડીયોના માધ્યમથી ગંભીર મુદ્દા ઉપર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ત્રણ દિવસ પહેલા સાગબારા તાલુકાના પીએસઆઈ અને તેમનો સ્ટાફ એક નજીવી બાબતે કોઈપણ ફરિયાદ વગર આદિવાસી યુવાનોને ઉચકી જાય છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં એક રૂમમાં ગોંધી રાખીને તેમને ઢોરમાર મારે છે. તાત્કાલિક સારવાર માટે આ યુવાનોને સાગબારાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ તેમને વધુ સારવાર માટે રાજપીપળાની જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આજે તેઓ ગંભીર ઇજાને પગલે સારવાર હેઠળ છે. તે લોકોએ તારીખ છ જૂનના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરને લેખિત ફરિયાદ આપી હતી કે અમારી સાથે આ રીતની ઘટના ઘટી છે અને તેની તપાસ થવી જોઈએ. તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ પણ તપાસ થઈ નથી, કાર્યવાહી પણ થઈ નથી. આજે અમે પોલીસ અધિક્ષક, કલેક્ટર, રેન્જ આઈજી, ડીઆઈજીને લેખિતમાં જાણ કરીએ છીએ કે આમાં તાત્કાલિક તપાસ થવી જોઈએ. જે પણ લોકો આમાં જવાબદાર છે તેમના ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસો દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. લોકો પોલીસ પર વિશ્વાસ ગુમાવી બેઠા છે. જે પોલીસને સુરક્ષા અને સલામતી માટે મૂકવામાં આવી છે તે જ લોકો ભય પેદા કરી રહ્યા છે અને ભક્ષક બની રહ્યા છે. અમે આ પ્રકારની ઘટનાઓને ચલાવવા દઈશું નહીં. અમારો સમગ્ર સમાજ આવી ઘટનાઓને ધ્યાનપૂર્વક જોઈ રહ્યો છે અને ખૂબ જ આક્રોશમાં છે. અમે સંવિધાનમાં માનવાવાળા લોકો છીએ. અમે પોલીસ અધિક્ષક અને કલેક્ટરને કહેવા માંગીએ છીએ કે આ ઘટનાની યોગ્ય તપાસ થાય, યુવાનોને ન્યાય મળે. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનારા લોકોને ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ જ હેરાન કરે છે, એટલા માટે તે મંદિરમાં દર્શનાર્થીઓનો પણ ઘટાડો થયો છે. અમારો સવાલ છે કે પોલીસને શું તકલીફ છે અને શા માટે તેઓ લોકોને હેરાન કરે છે? આટલો બધો દારૂ ટ્રક ભરીને આવે છે અને પોલીસ સ્ટેશનની આજુબાજુમાં તેના ધંધા ચાલે છે, તેમ છતાં પણ ત્યાં કેમ પોલીસ કોઈ પગલાં ભરતી નથી? અમે પોલીસને કહેવા માંગીએ છીએ કે હાલ આ મુદ્દા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, નહીંતર આવનારા સમયમાં અમે રસ્તા ઉપર ઉતરવા મજબૂર થવું પડશે. પોલીસ સામે અમે ખૂબ જ મોટું આંદોલન કરીશું. Reporter Ravi Saiyed, Tehelka news, Sagbara, Narmada.
ત્રણ દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ છ ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ બે વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકો લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકોને ટ્રકો આવે છે, આકરા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુઓ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.
Jungle. Audio Jungle.